નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ધોલેરા સર પ્રોજેક્ટના વિકાસ કાર્યો હાથ ધરવા રૂપિયા 2486 કરોડ ભારત સરકારે કર્યા મંજૂર. આખરે વણઝારાને જેલવાસમાંથી સાડા સાત વર્ષે મળી રાહત. ઈગલ સાથે સહયોગ દ્વારા ડીબીએસ દર વર્ષે પોસાય તેવા મકાનો પૂરા પાડશે. જીટીયુના સહયોગથી સાલ ટેકનિકલ કેમ્પસમાં યોજાયું ટેક્સપ્લોરેશન 15. અમદાવાદમાં 6 દિવસીય સિલ્ક ઇન્ડિયન સાડી પ્રદર્શનનો થયો પ્રારંભ. ધોલેરા સર ધોલેરા સ્માર્ટ સિટી અને તે અંતર્ગત ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનના પ્રથમ તબક્કાના વિકાસ કાર્યો ઝડપભેર હાથ ધરાય તે માટે ભારત સરકારે રૂપિયા 2486 કરોડની જંગી રકમ મંજૂર કરતા ધોલેરા વિસ્તારમાં આ દિશામાં કાર્યવાહીનો પ્રારંભ થયો છે. ધોલેરા સ્માર્ટ સિટી કે જે દેશના 100 સ્માર્ટ સિટીનું પ્રથમ સ્માર્ટ સિટી બનશે, તેના પ્રથમ તબક્કામાં રૂપિયા 2486 કરોડના ખર્ચે 22 ચોરસ કિલોમીટર વિસ્તારમાં રોડ સર્વિસીસ, વહીવટી મકાન તથા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની કામગીરી ટૂંક સમયમાં શરૂ થનાર છે. આ કામગીરીના સતત મોનિટરિંગ માટે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કામચલાઉ ધોરણે ઊભા કરાયેલા ધોલેરા સર નગરના અધિકારીની કચેરીનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ બોર્ડના સીઈઓ અજય ભાદુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધોલેરા સ્માર્ટ સિટી અને ધોલેરા સર અંતર્ગત પ્રથમ અને બીજા તબક્કામાં રોડ સર્વિસ, વહીવટી બિલ્ડિંગ, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, નદી બાઇન્ડિંગ, સૌરાષ્ટ્ર કેનાલમાંથી પાઇપલાઇન દ્વારા પાણી, sewage treatment, common effluent treatment તથા પાવર ટ્રાન્સમિશન, ઇન્ટરનેટ તથા ગેસ પાઇપલાઇન જેવી કામગીરી ઝડપભેર હાથ ધરાશે. આ તમામ કામગીરી 2018 સુધીમાં પૂર્ણ થઈ જાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. ધોલેરા સરના પ્રોગ્રામ ડિરેક્ટર રાજકુમાર જગદીશ સલવાગર્ગે પ્રોજેક્ટ સંબંધિત વિગતો આપી હતી, જ્યારે જિલ્લા કલેક્ટર રાજકુમાર બેનીવાલ તથા જિલ્લા વિકાસ અધિકારી ઉદિત અગ્રવાલ, તાલુકા પદાધિકારીઓ અને ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સોહરાબુદ્દીન, તુલસી અને ઇસરત એન્કાઉન્ટર કેસમાં 7.5 વર્ષથી જેલમાં રહેલા તાત્કાલિન આઈજી ડીજી વણઝારા સાબરમતી સેન્ટ્રલ જેલમાંથી ગઈકાલે 12:39 બહાર આવ્યા હતા. વણઝારા સમાજના લોકો તેમના સ્વાગત માટે આવી પહોંચ્યા હતા. વણઝારાએ સમાજના લોકોનો આભાર માન્યા પછી મીડિયાના પ્રશ્નોના જવાબ આપ્યા હતા. તેમણે જણાવ્યું કે દેશ મેં અચ્છે દિન આયે હૈ, હમારે ભી અચ્છે દિન આયે. 2 કલાક પછી ત્રાસવાદના વિરોધમાં કામ કરતા એમએસ બિટ્ટાની કારમાં એરપોર્ટ તરફ જવા તે રવાના થયા હતા. ગુજરાત હાઈકોર્ટમાં શરતી જામીન મળ્યા બાદ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ થતા ડીજી વણઝારા સાબરમતી જેલમાંથી બહાર આવવાના હોવાથી તેમને ઇલોલ ગામ સહિત તેમના સગા સંબંધીઓ, શુભેચ્છકો વગેરે મળીને તેમનું સ્વાગત કર્યું હતું. ડીબીએસ ભારતના એફોર્ડેબલ હાઉસિંગ ક્ષેત્રે એક અનોખું સામાજિક સાહસ છે, જે ગુણવત્તા ધરાવતા આવાસોનું માત્ર નિર્માણ જ નહીં પણ અતિશય વંચિત રહેલા લોકો માટે ટાઉનશીપનું નિર્માણ પણ કરે છે. તેમણે આ કામગીરી માટે ભરોસાપાત્ર ગણાતી સાથ અને મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ જેવી સ્વૈચ્છિક સંસ્થાઓ સાથે આવાસોના નિર્માણ માટે જોડાણ કર્યું છે. આ કારણે ઝુંપડપટ્ટીના લોકોને મકાનો મળશે. પોતાની ફ્લેગશિપ બ્રાન્ડ ઉમંગના નેજા હેઠળ ડીબીએસ દ્વારા 2010થી પ્રારંભ કરીને 2716 આવાસો ફાળવવામાં આવ્યા છે અને આ વર્ષે પણ વધુ 1825 આવાસો ફાળવવાની અપેક્ષા ધરાવે છે. આ સહયોગ અંતર્ગત વાત કરતા બ્રિક્સ ઈગલના સોશિયલ હાઉસિંગ વિભાગના રાજેશે જણાવ્યું કે ઓછી આવક ધરાવતા લોકોને આવાસો પૂરા પાડવામાં ગંભીરતા ધરાવતા ડેવલપર્સ અને ડીબીએસ એક રોલ મોડેલ છે. ડીબીએસ તેની આ મજલમાં સહયોગ આપતા અમે ગૌરવ અનુભવીએ છીએ.
अफोर्डेबल हाउसिंग जोन है वहाँ पे है, बड़ौदा, अंकलेश्वर और सूरत, पूरे गुजरात में हम लोग अभी करने वाले हैं। लैंड ओनर से बात चल रही है। अभी हम लोग अहमदाबाद, बड़ौदा, अंकलेश्वर, सूरत वो पूरे पट्टे पे हाउसिंग करने की सोच रहे हैं और एवरी ईयर 10,000 मकान बना के डिलीवर करने का प्लानिंग है। अभी उनके पास 1000 एकड़ का लैंड बैंक है और हमारे पास भी अभी बहुत सारे लैंड ओनर आ रहे हैं कि जो हमको जॉइंट वेंचर में करने में भी उनको इंटरेस्ट है।
ડીબીએસના સંસ્થાપક સંજય શાહે જણાવ્યું કે અમારા સદનસીબે અમને એવો સહયોગ મળ્યો છે કે જે અમારી તાકાતને પૂરક બનશે, જેની સાથે પોસાય તેવા મકાનોનું નિર્માણ પણ અમે કરી શકીશું. બ્રિક્સ ઈગલ એ ભારતમાં એફોર્ડેબલ હાઉસિંગ ડેવલપમેન્ટ માટેની ફાઇનાન્શિયલ સર્વિસનું પ્લેટફોર્મ પૂરું પાડે છે. બ્રિક્સ ઈગલ ગ્રુપના સ્થાપક અને સીઈઓ રાજેશ કૃષ્ણએ જણાવ્યું કે અમે દેશમાં પોસાય તેવા મકાનોના નિર્માણ માટે ભરોસાપાત્ર ડેવલપર્સ ઈચ્છીએ છીએ, જે ઉદ્યોગમાં આગેવાની લઈ શકે. આગામી 10 વર્ષમાં ડીબીએસ એફોર્ડેબલ હાઉસિંગ ક્ષેત્રે ટોચના 5 એકમોમાં સ્થાન પામશે તેવી અપેક્ષા રખાઈ રહી છે.
સાલ ટેકનિકલ કેમ્પસ અને જીટીયુના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓ દ્વારા 2 દિવસીય ઝોનલ સ્તરના ટેક ફર્સ્ટ ઇન્સ્પિરેશન વાયોજનિક થીમ પર આધારિત ટેક્સપ્લોરેશન 15નું આયોજન કરવામાં આવ્યું છે. આ ટેક્સ ફેસ્ટમાં ઘણી રસપ્રદ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. જીટીયુ સંલગ્ન ફાર્માસી, મેનેજમેન્ટ અને ટેકનિકલ શિક્ષણને આવરી લેતી લગભગ 50 વિવિધ કોલેજોના 3000થી વધારે વિદ્યાર્થીઓ આ ટેક્સ ફેસ્ટમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. અહીં 54થી વધારે ઇવેન્ટને સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં એન્જિનિયરિંગની વિવિધ શાખાઓ જેવી કે robotic, civil, mechanical, electronic, mechanical, EC, IT, computer તેમજ મેનેજમેન્ટ, ફાર્મસીને સ્પર્શતા વિવિધ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
મેઇન વસ્તુ આ જે છે એ છે ટોટલી સ્ટુડન્ટ્સના ટેલેન્ટ એક્સપોઝર ઉપર છે, એટલે એ લોકોનો ટેલેન્ટ બહાર આવે અને એ લોકો કોઈ પણ ફિલ્ડમાં હોય, irrespective of any field, they can contribute their self. અને એક સ્ટુડન્ટ માટેનું પ્લેટફોર્મ છે કે એ લોકો એમનું કોઈ પણ ટેલેન્ટ એ લોકો કન્ટ્રીબ્યુટ કરી શકે, એક્સપોઝ કરી શકે 10 જણની સામે. અને એ અમારે વિચારથી અમારે એવું છે કે એ બુકના સ્ટડીઝ કરતાં એ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે એના વિચાર જે અમને દેખાય, એ જે વિચારે છે એ બતાવી શકે.
મેઇન વસ્તુ, અમારી જે સાલ ટેકનિકલ કેમ્પસ છે એના પાર્ટિસિપેન્ટ્સનું ખાલી કહેવા માંગુ છું કે અમે લોકો એ લોકોને ટ્રેનિંગ આપીએ છીએ, સ્પેશિયલ ટ્રેનિંગ આ રોબોટિક્સમાં પાર્ટ લેવા માટે. અને મેજોરિટી એના અમારી કોલેજના સ્ટુડન્ટ્સ બધા આ ઇવેન્ટ્સમાં પાર્ટ લીધેલા છે અને એઝ વેલ એઝ બહારની કોલેજમાં પણ કેમ્પેનિંગ કરીને ખાસો રજિસ્ટ્રેશન આવ્યું છે. અમારી પાસે ઓલમોસ્ટ 2500 3000 રજિસ્ટ્રેશન આવ્યું છે. હવે મેઇન આનો ફાયદો એ છે કે અમે જે સપોઝ કોઈ રોબોટનો ઇન્વેન્શન કરીને બનાવ્યો છે, તો એને આગળ જીટીયુમાં મોકલીએ અને જીટીયુ વાળા એને હેલ્પ કરીને એના પેટન્ટ કરવામાં હેલ્પ કરશે, જે એનું સર્ટિફિકેટ આગળ જઈને બહુ કામમાં લાગે છે.
ટેક્સપ્લોરેશન 15 દરમિયાન વર્લ્ડ થીમ પર સાલ કેમ્પસને સુશોભિત કરવામાં આવી છે, જેમાં વિવિધ દેશના 3D model પ્રદર્શિત કરવામાં આવે છે. દર વર્ષે સાલ ટેકનિકલ કેમ્પસ દ્વારા આયોજિત ટેક ફેસ્ટમાં રોબોટિક રેસ માટે 46 કિલોમીટર લાંબી જીટીયુ લખેલું ટ્રેક બનાવવામાં આવ્યો છે, જેમાં કુલ 115 રોબોટિક રેસરો ઉતર્યા છે. આ પ્રસંગે સાલ ગ્રુપ ઓફ ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન રાજેન્દ્ર શાહે જણાવ્યું કે ટેક્સપ્લોરેશન 15 એક શ્રેષ્ઠ પ્લેટફોર્મ છે વિદ્યાર્થીઓની પ્રતિભા ઉભરાવવા માટે તેમજ અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થીઓને એક મંચ પર લાવી જ્ઞાનનું આદાન પ્રદાન કરવા માટે આ એક આદર્શ મંચ સાબિત થઈ રહ્યું છે.
ગુજરાત ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ સાથે મળીને અમે ટેકફેસ્ટ કરીએ છીએ. ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી અને સાલ ટેકનિકલ કેમ્પસ બંને જોઈન્ટલી આ ઇવેન્ટ કરી છે અને અમદાવાદ ઝોનની 50થી વધારે કોલેજોએ આમાં ભાગ લીધો છે. લગભગ 3000થી વધારે સ્ટુડન્ટોની એન્ટ્રી અમને મળેલી છે અને અલગ અલગ વિવિધ સ્તરના પ્રોજેક્ટો એ લોકોએ, છોકરાઓએ પોતે જ બનાવીને મૂક્યા છે. There will be a competition among the colleges as well as the student અને એના રિઝલ્ટમાં final will give some Of award to the student.
વણાટ કલાને જીવંત રાખવા માટે છેલ્લા કેટલાક વર્ષથી કામ કરી રહેલી સંસ્થા હસ્તશિલ્પ દ્વારા આયોજિત 6 દિવસીય સિલ્ક એક્ઝિબિશન સિલ્ક ઇન્ડિયાનો પ્રારંભ થયો છે. આ પ્રદર્શનમાં ભાગ લેવા માટે દેશના ખૂણે ખૂણેથી આવેલા વણાટકારોએ સિલ્કની 200 વેરાયટીઓનું પ્રદર્શન કર્યું છે. હસ્તશિલ્પના પ્રબંધક ટી અભિનંદને આ અંગેની જાણકારી આપતા જણાવ્યું કે મૈસૂરની આ સંસ્થા દેશભરમાં છેવાડાના વિસ્તારના વણાટકારોને પોતાની કલાનું પ્રદર્શન કરવા માટે મંચ પૂરું પાડી રહી છે, જે ઘણા દાયકાઓથી સિલ્ક કળાને જીવંત રાખવામાં મદદરૂપ થઈ રહી છે. સંસ્થા દ્વારા જૈન વિશા ઓસવાલ ક્લબ, શ્રેષ્ઠ ટેકરા, આંબાવાડી ખાતે સિલ્ક ઇન્ડિયા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં સિલ્ક સાડીઓ અને ઘાટ વણાટ, હેન્ડલૂમ ક્લસ્ટર, સિલ્ક સહકાર સમિતિ ઓ 100થી વધુ સ્ટોલ પર પોતાના ઉત્પાદનો પ્રદર્શિત કરી રહ્યા છે. હસ્તશિલ્પના પ્રબંધક સંચાલક ટી અભિનંદને જણાવ્યું કે આ સાથે જ પ્રદર્શનમાં મૈસૂર સાડીઓ, ક્રેપ અને સૂટ, કાંચીપુરમ સિલ્ક સાડીઓ અને લગ્નની સાડીઓનું અલગ અલગ ડિઝાઇન સાથે રજૂઆત કરવામાં આવી છે.
अहमदाबाद में 6 डेज का एग्जीबिशन ऑर्गेनाइज कर चुका है। इधर 60 स्टॉल है, आज से शुरू हो गए exhibition. So throughout around 17 states का पार्टिसिपेंट इधर पार्टिसिपेट कर चुका है। हमारा मेन इंटेंशन है, आगे फेस्टिवल है, होली है, संक्रांति फेस्टिवल है, वो बारे में हम लोग इधर एग्जीबिशन ऑर्गेनाइज किया। आज से बहुत पब्लिक का रेस्पॉन्स भी बहुत अच्छा है, हम लोग का मिल गया। क्या है, एक्चुअली साउथ एंड नॉर्थ का दोनों को मिला के 17 स्टेट का वेराइटीज हम लोग लेके आ चुका है। उसमें मेन है भागलपुर का साड़ी है, सिल्क का पूरा मटेरियल है। उसमें साड़ी है, दुपट्टा है, ड्रेस मटेरियल है, का बाद में बैग है, पर्स है, ऐसा है पूरा सिल्क का वेराइटीज हम लोग इधर डिस्प्ले कर चुका है। मैं पब्लिक का, मैं हमारा पब्लिक का मैं सुविधा है क्या है, एक्चुअली पहली बार हम लोग इधर एग्जीबिशन करने के लिए आ गए। 6 डेज का एग्जीबिशन पे विजिट करके इधर पार्टिसिपेट करके ना व्यूअर्स एंटरटेन करने के लिए मैं कहता हूँ।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.